અરે ભાઈ આ ઊખ ઉઠાવતે જાય મામા જાનદાર છે ભાઈ આ તલ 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 અમે તું માં ચાતે જાય ઓરે ભાઈ ભૂસ ભાઈ ભાઈ ભસતો કરજો ના કર ભાઈ આ 10 રૂપિયા ના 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 જંગલી જંગલી ભૈયા હાથ કરિન ના ભાઈ અમારો 2 ટકા જલમુરિ દેન તો ભૈયા ભૈયા ભાઈ આ 10 ટકા જલમુરિ દે sabia કે આતે આ દી તો 10 ટકા 10 ટકા હા 10 ટકા 10 ટકા અમે જલમુરિ દેમ તુમી કે આલ હા તો આ દીત કલ્યાભાઈ દીત મોજા હા બાહ કલ્યાભાઈ તાજા ચાહી મોડી ચા મોડી દીતા સિકારું ઓર મોર સવાજે કાવ કાવ તો ભાઈ તે આ ના 650

10 10 de bir tarafta git sen. Bistek abi. Biz yana gideyiz biz yana. Böylesi, buy bu işte. Ah, işte. Ah, işte. Ah, işte. Ah, işte. Ah, işte. Ah, işte. મંદિર <laughs> મા <laughs> <laughs> <laughs>